નખત્રાણા તાલુકાના ઢોરો ગામેથી હાજીપુર 16 કિલોમીટર રોડનું કામ 2 વર્ષ અગાઉ મંજૂર થયેલ હતું, જે કામ ટેન્ડરિંગ પ્રક્રિયાથી A&T કંપનીને આપવામાં આવેલ. A&T company એ પેટા કોન્ટ્રાક્ટરમાં વિજય કન્સ્ટ્રક્શન નામની એજન્સીને સદર રોડનું કામ આપેલ હતું, પરંતુ 2 વર્ષમાં 20% જેટલું પણ કામ પૂર્ણ કરવામાં આવેલ નથી અને એક વર્ષથી આ કામ સદંતર બંધ પડેલ છે. રોડમાં મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે આ રોડ પર આવેલ 15 જેટલા ગામોના સ્થાનિક લોકોને ઇમરજન્સી હોસ્પિટલ વગેરે માટે નખત્રાણાના મુખ્ય મથકને જોડતો આ એકમાત્ર એ જ રસ્તો છે. તેમજ રસ્તાની ખરાબ પરિસ્થિતિના કારણે વરસાદના સમયે શહેરથી સંપર્ક તૂટી જાય છે, જેથી ઢોરોથી હાજીપીર 16 કિલોમીટર સ્ટેટ હાઈવે રોડનું 2 વર્ષથી અધૂરું પડેલ કામ પૂર્ણ કરવા અંગે રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ જબાર એચ જત છે અને હું સરપંચ શ્રી લુડબાઈ જૂથ ગ્રામ પંચાયત. આજે નખત્રાણા તાલુકા નાયબ કલેક્ટર સાહેબ શ્રીને મુખ્યમંત્રી શ્રીને સંબોધીને લખેલા આવેદનપત્ર ગ્રામજનો સાથે આપવામાં આવ્યો છે, જેની અંદર ઢોરોથી હાજીપીર 16 કિલોમીટર રસ્તાનું કામ 2 વર્ષ ત્યાં ખડત હાલતમાં છે અને એએનટી કંપનીને આ કામગીરી આપવામાં આવી હતી. તેના દ્વારા પેટા કોન્ટ્રાક્ટર તરીકે વિજય કન્સ્ટ્રક્શન નામની કંપનીએ કામ રાખ્યો હતો, જે કામ 2 વર્ષ થયા છે ટલે ચડી અને હજી સુધી પૂર્ણ થયો નથી, જેના કારણે સ્થાનિક લોકો અને આરોગ્યમાં અવર જવરમાં પણ તકલીફ પડી રહી છે અને સ્થાનિક લોકોને નખત્રાણા આવવું જવું હોય તો પણ સમયસર પહોંચાતું નથી અને 16 કિલોમીટરના રસ્તામાં 2 કલાકથી વધુ સમય લાગે છે, જેની અંદર અમુક આરોગ્યના પ્રશ્નો અંગે 108 એમ્બ્યુલન્સ પણ સમયસર પહોંચી નથી શકતી, તેમજ બીમાર માણસને હોસ્પિટલ સુધી લાવવું હોય એના વચ્ચે બીમાર માણસ પણ ઓફ થઈ જાય છે એવી પોઝિશન છે. તંત્રશ્રીને વારંવાર રજૂઆતો કરાય છતાં આજ દિવસ સુધી એના પર કોઈ નીવડો નથી આવ્યો. ના છૂટકે અમે લોકોએ આજે આવેદનપત્ર દ્વારા કલેક્ટર સાહેબશ્રીને જાણ કરેલ છે, પરંતુ આગામી દિવસોની અંદર જો રસ્તાનું કામ ચાલુ કરવામાં નહીં આવે તો ના છૂટકે સ્થાનિક લોકો દ્વારા અમે રોડ બંધ કરવાનો કાર્યક્રમ રાખીશું અને ત્યાંથી અવરજવર કરતા તમામ વાહનોને બંધ કરવામાં આવશે તેવી સાહેબશ્રીને પણ અમે લેખિત જાણ કરી છે.